નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ચકલી સર્કલ પાસેના એમેરલ્ડ કોમ્પ્લેક્સની ચાર દુકાનોના તાળા તૂટ્યા. 1,22,000થી વધુની થઈ છે ચોરી. તારીખ 19ના રોજ રાત્રે 12:30 કલાકથી સવારના 10:30 કલાક દરમિયાન ચકલી સર્કલ પાસેની ચાર દુકાનોમાં તાળા તૂટ્યા. બે ખાણીપીણી અને બે ઓફિસના કેશ કાઉન્ટર પરથી કુલ રૂપિયા 1,22,000થી વધુના રોકડ રકમની થઈ ચોરી. ઘટનાની જાણ થતાં દુકાનદારો દ્વારા અકોટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી. પોલીસે સીસીટીવીની મદદથી ગુનેગારોને શોધવાની તપાસ શરૂ કરી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.